અમારા ધવલભાઈની ફરમાઈશ છે ત્યારે હે આ પાંચે આંગળીયું મારા રામની રે,
પાંચે આંગળીઓ મારા રામની રે,
મારા રામની રે, મારા શ્યામની રે, આવી પાંચે આંગળીયું મારા રામની રે.
મારા રામની રે, પાંચે આંગળીઓ મારા રામની.
બોલો, આ પેલી આંગળી રસ્તા સીધિયા રે.
અમારા મનુભાઈના દીકરા છે અને આ બે ત્રણ મિત્રના મનુભાઈ અહીં બેઠા, જેણે અત્યારે હું બાપાની કથા ગાઈ રહ્યો છું ને એની વ્યાસપીઠ સંત લખેલી વ્યાસપીઠ જબરજસ્ત યુટ્યુબમાં તમે જોજો, એ બનાવનારા મિત્રો છે. એટલું નહીં, હમણાં રાયકા ગામમાં શિવોત્સવ ઉજવ્યો ને શિવરાત્રી મહોત્સવ, એમાં ગિરનાર બનાવ્યો. આમને ત્રણ દિવસ રાતની મહેનત કરીને એવો ગિરનાર બનાવ્યો, એના પાંચ દિવસ દર્શને ખૂબ માણસો આવ્યો. નાનો ગિરનાર શિવરાત્રી પર, અને ગિરનાર હજી એમનામ રાખ્યો છે નહીં, એમાં ગુફાયું ગુફાયું બધું છે. શું લેવા કે અમારો પાટોત્સવ આવે ને, આ તેની દીકરીઓના લગ્ન આવે, અગિયાર દીકરીઓના થંભનું, તેથી પાછો એ ગિરનારના લાઇટો બાઇટો ચાલુ કરી અત્યારે ઢાંકી દીધો. તેથી પાછો અહીંયા ત્રણ દી પાંચ દિવસ એ ગિરનારના દર્શન માટે ખુલ્લો મૂકવાનો છે. અને એ આ મિત્રોની સેવા છે. આ હાથથી હારી સેવા થાય ને, પાંચે આંગળીઓ મારા રામની, પહેલી આંગળીએ રસ્તા સીધા મારા રામના. આમ કોઈ સારા કામ થયા હોય ને, હું દાખલો એ આપું, એને હમણાં કામ કરતા કરતા મશીનમાં એ આંગળીઓ આવી ગઈ. પણ આ હાથથી કોઈ સારા કામ થયા ને, એ ધૂન એટલે ને પ્યારી છે કે ભગવાનની કૃપા થઈ ગઈ કે એટલું બધું મશીન અડી ગયું ને કે કદાચ બીજી જગ્યાએ એ માણસને ઘડી બે ઘડી એમ થાય કે આંગળા કાપી નાખે. પણ આજ રામદેવજી મહારાજની કૃપાથી ઠીક છે, થોડુંક એને વાગી ગયું ને એને પણ રોજ આવી આંગળાને કપાવવાના દીધાનું કારણ હતું કે એનો હાથ છે ને એવા કોઈ વપરાણો હતો સાહેબ, કોઈના ઘર સુધી પહોંચ્યો.
આવી પેલી આંગળીએ રસ્તા સીધિયા રે, પેલી આંગળીએ રસ્તા સીધિયા રે,
મારા રામના રે, મારા શ્યામના રે, પાંચે આંગળીઓ મારા રામની રે.
મારા શ્યામના રે, આવી પાંચે આંગળીઓ મારા રામની રે.
પાંચે આંગળીઓ મારા રામની રે.
આવી બીજી આંગળીએ માળા ફેરવી રે,
આવી બીજી આંગળીએ માળા ફેરવી રે.
આવી બીજી આંગળીએ માળા ફેરવી રે,
મારા રામ રે, મારા શ્યામની રે, પાંચે આંગળીઓ મારા રામની રે.
મારા રામની રે, મારા શ્યામની રે, આવી પાંચે આંગળીઓ મારા રામની રે.
આવી ત્રીજી આંગળીએ તિલક તાણિયા રે.
આવી ત્રીજી આંગળીએ તિલક તાણિયા રે.
મારા રામ ના રે, મારા શ્યામ ના રે, આ પાંચે આંગળીયું મારા રામની રે.
આવી પાંચે આંગળીયુ મારા રામની રે.
આવી પાંચે આંગળીયું મારા રામની રે. જય હો. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભાવથી તાળી તાળી. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભાવ છે આ તો ઘડવાની હોય અને તાળીનો મહિમા છે. ભગવાન પરમાત્મા એમના ભક્તોની હારે વાતો કરતા છે. ભગવાન ઉદ્ધવજીએ પૂછ્યું કે પ્રભુ, આ જગતમાં તમે કહો છો બે હાથે તાળી પાડો એટલે પાપ ભાગી જાય, પાપ જતા રહે કે હા? બે હાથે તાળી પાડવાથી ભગવાન કે પાપ તમારા નીકળી જાય બહાર, પાપ વ્યા જાય. તો કે હે ભગવાન, બે હાથે તાળી પાડીને પાપ વ્યા જાય જાય ક્યાં? તો કે પડખે ન પાડતો એ પાસે અહીંયા જતા રહે. એટલે તમારી માં તમારા નો વી આવે એવો ખટકો રાખજો. અને તાળીનો મહિમા છે, તાળીનો છે ને, આ આ વાત મારે બહુ પૂરું થાય તારે હું કરું, પણ આ તાળીનો પેલા ધોઈને આવી ગયા ભગવાન પેલા, એટલે મારે પેલા કર્યું. પણ તમને આને તાળી પાડવાથી બધી પેલા તો એવું હતું કોઈને લોહી જાડું થઈ જાય એવા છોકરાઓને એટક આવ્યા કે હવે તો નાના બાળકોને એટક આવ્યું. તો વિજ્ઞાને સાબિત કર્યું, ડોક્ટરો મળ્યા ભેગા થયા, વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું કે ભાઈ એટક આવવા પાછળના કારણો તો ઘણા બધા છે, પણ આનો તાત્કાલિક ઈલાજ શું? તો તાળી પાડો ને એટક ભગાડો. આવું એક નીચોસ આવ્યું. એટલે હવે ડોક્ટરો દવામાં લખશે, તમે દવા લેવા જાઓ ને એટલે લખશે નરણા કોઠે દસ તાળી પાડજો. આવું આવશે, તમે જોજો તમારા બિલમાં લખેલું આવશે નરણા કોઠે દસ તાળી પાડવી. આપણે કહીએ નરણા કોઠે બીપીની દવા લીધી, હવે તાળી પાડે દવા. આ ઋષિ મુનિઓ હજાર વર્ષ પહેલા કહેતા તાળી પાડી રામ રામ બોલો, તેથી આપણે ન બોલ્યા. અને હવે એમ કે એટક આવે એની દવા તાળી છે, કેવા આપણે પાડીશું? હજી સમય છે, એટકની તાળી ન પાડી હોય તો રામ નામની પડે અહીંયા પાડી લીધો, કોકના ભાવમાં ઉતરી થઈ ગયો, ભગવાનના નામની તાળી પાડ્યો એટલે એટકના બાપની તાકાત નથી તમને તાળી પડાવે. બાકી તૈયારી રાખો. અને હવે ડોશીઓ આપણે સવારમાં, કારણ કે ઉંમર થઈ જાય એટલે ડોશીને તાળી પાડવાનું હોય ને, એટકની બધી અસર ઘટપણ આવ્યું હોય એટલે કે છોકરા કહેતા જતા સવારમાં નોકરીએ ધંધે જતા ને કે મારી તાળી પાડજો પછી એટકમાં. પછી ડોશી બેઠા બેઠા આમ તાળી પડતા આપણે દાંત આવે, પાડવા જેવી ઉંમરમાં પાડી હોત તો દશા આવે, જેથી પાડી લીધી હોત તો. એમ હજી તમારી પાસે સમય છે, પાડી લીધો સાહેબ. અને તાળી પાડી સગાળશા વાણી આવે, એમ તાળી કહેવાય. તાળી નરસિંહ મહેતાએ પાડી.
આને નો અડી પેટી ને એવું લાગે તો બે જા.
એ તાળીનો એક મહિમા કરી પછી પાછી શ્રીરામની ધૂન લો. પણ તાળીનો મહિમા છે એવી તાળી ભાવથી બે હાથથી આમ ભગવાને હાથ આપ્યો ને, આ તાળી એવી ભાવથી પાડો કે તમે રામદેવજી મહારાજના સાનિધ્યમાં બેઠા રામ નામની તાળી છે, આ તાળી ભાવથી પડી જાય ને એટલે એટકના નામની તાળી તમારે પાડવી નહીં પડે. ભાવ સાથે એ તાળી પાડીને રામ રામ બોલજો રે, તાળી
પાડીને રામ નામ બોલજો રે.
એ તમે અંદરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે.
તમે અંતરના પડદા ખોલજો રે.
પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી સગાળ સાવાણીએ રે.
તાળી પાડી સગાળ સાવાણીએ રે.
તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે.
તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે.
સંગીત વાગે ને અને તાળી પડે તો સમજાતી નથી. સંગીત અમર તંત્ર વગાડો, એવી તાળી પડો કે હિન્દવાની આકલ અમારી રામદેવ ચેનલમાં લાઈવ છે, Rayaka Ramamandal ચેનલમાં લાઈવ પ્રોગ્રામ ચાલે. એવી તાળી પાડો કે કમસે કમ લાઈવ જોતા હોય સાંભળી લે તો તમારે સમજી લેવાનું કે અમારો રામ સાંભળે છે, એટલો આનો ભાવ છે. અને એવી તાળી પાડો તો અંતરમાંથી ભાવ જાગે. અને તાળી પાડતા જે હરખાય એનો વાસ વૈકુંઠમાં થાય. તાળી પાડતા જે શરમાય એની અંતે ફજેતી થાય. હવે તમારે ફજેતી કરી વૈકુંઠમાં વાસ કરો તમારા હાથની વાત. હવે નો આમ આટલા તેજી ટકોરો એટલે ભાવથી એ તાળી પાડી સગાળ સાવાણીએ રે.
તાળી પાડી સગાળ સાવાણીએ રે.
તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે.
તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે.
એ પુત્ર ખાંડો રાણીએ રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
પુત્ર સંગાવતી નારીએ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડતા જે હર ખાય છે રે.
તાળી પાડતા જે હરખાય છે રે.
એનો વાસ વૈકુંઠમાં થાય છે રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
એનો વાસ વૈકુંઠમાં થાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડતા જે શરમાય છે રે.
તાળી પાડતા જે શરમાય છે રે.
એની અંતે ફજેતી થાય છે રે. તાળી પાડીને રામ રામ
અંતે ફજેતી થાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 એ ગુરુ નામ હરે રામ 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 હરે હરે.
ગુરુ નામ હરે રામ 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 હરે હરે.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 જય.